જુનાગઢનું પ્રાચીન તીર્થધામ દામોદર કુંડ ગટરના ગંદા પાણીથી ખદબદતા શ્રદ્ધાળુઓની ધાર્મિક લાગણી દુભાઈ છે અને તંત્ર દ્વારા કરોડોના ખર્ચે કરવામાં આવ્યો હોવા છતાં કુંડની પવિત્રતા જાળવી શકતા નહીં હોવાનું શ્રદ્ધાળુઓએ રોષપૂર્વક જણાવ્યું છે. ઐતિહાસિક અને ધાર્મિક નગરીના ગણાતા જુનાગઢમાં ભવનાથ તળેટી રસ્તે પવિત્ર અને પ્રાચીન દામોદર કુંડ છે, જ્યાં વર્ષે દહાડે લાખોની સંખ્યામાં ભાવિકો પિતૃતર્પણ કરવા આવે છે. પરંતુ હાલ દામોદર કુંડની દુર્દશા થઈ છે. ગટરના દૂષિત પાણી પવિત્ર કુંડમાં ભળતા કુંડનું પાણી નાહવા લાયક પણ રહ્યું નથી. અહીં પિતૃ અર્પણ તર્પણ માટે આવતા ભાવિકોની ધાર્મિક લાગણી દુભાઈ રહી છે, છતાં તંત્રનું પેટનું પાણી પણ હલતું નથી અને ભાવિકોએ સરકારને વિનંતી સાથે જણાવતા કુંડની પવિત્રતા જળવાય તેવી કામગીરી કરવા માટે પણ માંગ કરવામાં આવી છે.
કે ઉપરવાસથી જે ટોયલેટના જે કનેક્શન છે આ ધાર્મિક સ્થળોના, એના સીધા કનેક્શનો આ કુંડમાં આપવામાં આવેલા છે. નવી ગટર લાઈન બનેલી છે, પરંતુ હજુ ઉપરવાસમાં જે આશ્રમો અને ધાર્મિક સ્થળો આવેલા છે એના કનેક્શન નથી મારા. એના લીધે ટોયલેટનું પાણી પણ આ કુંડમાં ભરે છે, એટલે નાવા લાયક પાણી નથી. પ્રશાસન એવો દાવો કરે છે કે અમે કાયમી આ કુંડની સ્વચ્છતા કરીએ છીએ, જાળવીએ છીએ. ત્યારે ગઈકાલે અમે કલેક્ટર શ્રી, કમિશનર શ્રી, ધારાસભ્ય શ્રી, સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી, મેયર શ્રી અને સાંસદ શ્રી, આ બધાને જાહેર આમંત્રણ આપેલ કે જો તમે એમ માનતા હોય કે આ જગ્યા પવિત્ર છે અને પ્રદૂષિત નથી તો આવો અમારી સાથે અને આ જળમાં અમારી સાથે ડૂબકી લગાવો અને ચરણામૃત લ્યો. પરંતુ આજે એક પણ અધિકારી અને પદાધિકારી ફરકા નથી.
જે દામોદર કુંડ છે ત્યાં 10 થી 15 દિવસે ગમે એ કાર્યક્રમ રાખી જો સફાઈ ના થાય તો કલેક્ટર કચેરીનો ઘેરાવથી માંડી અને આ પાણી કલેક્ટર, કમિશનર, ભાજપના પદાધિકારીઓને પણ પીવડાવવામાં આવશે, જેથી કરી અને સદબુદ્ધિ આવે. અને હવે જો આ લોકો આ પવિત્ર સ્થાનો છે, જે ઐતિહાસિક સ્થાનો છે, જે ગિરનાર જેવી ભૂમિ છે, એમાં ભ્રષ્ટાચાર બંધ કરે.
એટલા બધા શ્રદ્ધાળુઓ અહીંયા શ્રદ્ધાની સાથે પવિત્ર સ્નાન કરવા માટે આવે છે, પણ સ્નાનની જગ્યાએ અત્યારે કાદવના અંદર એને લોકોને ડૂબકી મારવી પડે છે. એ ખરેખર અતિશય છે ને ખરાબ વસ્તુ છે.
આ પવિત્ર દામોદર કુંડની સફાઈ કરવા અગાઉ તંત્ર દ્વારા 8 કરોડ જેવી માતબર રકમ ફાળવી હતી અને તંત્રના પાપે પવિત્ર કુંડ દૂષિત બન્યો છે. આજ રોજ કોંગ્રેસના કાર્યકરો મહાનગરપાલિકાના પદાધિકારીઓ અને જિલ્લા કલેક્ટરને આમંત્રણ આપી આ પવિત્ર કુંડના પાણીનું ચરણામૃત લેવા પધારવા જણાવ્યું હતું અને એક પણ પદાધિકાર કે અધિકારીઓ ફરક્યા જ નહોતા. 8 કરોડ જેટલી રકમના કુંડના શુદ્ધિકરણ માટે ફાળવી છતાં પણ પવિત્ર દામોદર કુંડ ગંદકીથી ખદબદી રહ્યો હોવાનું રોષપૂર્વક જણાવ્યું છે. કૌશિક પટેલનો report, Hind TV news, Surat.